નમસ્કાર મિત્રો. મિત્રો, આયુર્વેદમાં મહત્વનું સ્થાન ધરાવતું હરડે છે તે એન્ટીઓક્સિડન્ટ અને એન્ટીબેક્ટેરિયલ ગુણો ધરાવે છે. આ ઉપરાંત તેના ફાયદાઓની વાત કરવા જાઉં તો હરડે છે તે વજન ઘટાડવા માટે ખૂબ જ વધારે ઉપયોગી માનવામાં આવે છે. સાથે સાથે પાચન તંત્રને મજબૂત બનાવવાનું કાર્ય કરે છે. ઉપરાંત ગેસ અને એસિડિટી જેવી સમસ્યાઓને સંપૂર્ણપણે દૂર કરવાનું કાર્ય ખૂબ જ સરળતાથી હરડે કરે છે. સાથે સાથે માથાના દુખાવામાં પણ રાહત આપનાર છે અને કફને પણ વધતો અટકાવે છે. ડાયાબિટીસને પણ નિયંત્રણમાં લાવવાનું કાર્ય હરડે ખૂબ સારી રીતે કરે છે. સાંધાના દુખાવા હોય તો તેમાં પણ હરડે અગત્યનું અને મહત્વનો ભાગ ભજવે છે. હૃદયને પણ મજબૂત બનાવવાનું કાર્ય અને હૃદય સંબંધિત બીમારીઓને દૂર કરવાનું કાર્ય હરડે કરે છે. સાથે સાથે ત્વચાની ચમકને વધારવાનું કાર્ય પણ હરડે કરે છે. પરંતુ યાદ રહે મિત્રો, હરડેનું સેવન નિયંત્રિત માત્રામાં જ કરવું જોઈએ. વધારે સેવનથી શરીરમાં ઇલેક્ટ્રોલાઇટ્સ છે તેનું સંતુલન બગડી શકે છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. આભાર.